પત્નીના પૂર્વ પ્રેમી જોડે બદલો લેવા માટે એક પોલીસ કર્મીએ કાવતરું રચી બે જીવતા કારતૂસ પૂર્વ પ્રેમીના ગાડીમાં કોઈક અજાણ્યા વ્યક્તિ પાસે મુકાવી દીધા હતા. બાદમાં જે વ્યક્તિ જોડે કારતૂસ મુકાવ્યા તેની પાસે જ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરાવી ખોટો કેસ દાખલ કરાવી ષડયંત્ર રચ્યું. જ્યારે પોલીસે તપાસ આરંભી તો પોલીસ કર્મીના કાવતરાનો પર્દાફાશ થયો.
ઉમરા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ અંતર્ગત નોંધાયેલા ગુનામાં ચોંકાવનારી હકીકતો સામે આવી છે, જેમાં એક પોલીસ કોન્સ્ટેબલ પતિએ પોતાની પત્ની અને બેંકમાં કામ કરતા સિનિયર મેનેજર વચ્ચેના પ્રેમ સંબંધનો બદલો લેવા માટે સંપૂર્ણ કાવતરું રચ્યું હતું. આ ઘટનાએ શહેરમાં ચકચાર મચાવી દીધી હતી. ગત નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉમરા પોલીસને જાણ મળી હતી કે ઘોડદોડ રોડ પર બેઝ પાર્કિંગમાં એક એક્ટિવા મોપેડની ડિક્કીમાં શંકાસ્પદ ચીજ વસ્તુ છે. ડિક્કી ખોલીને તપાસ કરતા એસએલઆર રાઇફલના બે કારતૂસ મળી આવ્યા. મોપેડના માલિકને પૂછપરછમાં કારતૂસ વિશે કોઈ માહિતી ન હોવાનું જાહેર થયું અને ઉમરા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે ફરિયાદી અને બેંકમાં તેની સાથી કામ કરતી મહિલા વચ્ચે પ્રેમ સંબંધ હતો. આ મહિલાના પતિ અશ્વિન ચાંદે, જે નાગપુરમાં પોલીસ કોન્સ્ટેબલ છે, અને તેઓએ આ સંબંધને લઈ નારાજ હતા, જેથી બદનામ કરવા અને ફસાવવા માટે તેમણે કાવતરું રચ્યું હતું.
उमरा पुलिस स्टेशन में की हद में एक सौ नंबर का कॉल आया था कि घोड़दौड़ रोड पे जो बैंक ऑफ बड़ौदा का ब्रांच है उसके पास में एक बाइक खड़ी है, वो स्कूटी जो है वो संवेदनशील है।
એ વજનિયા પાકો હાથ ઉચકી લે.
तो स्कूटी वहाँ पुलिस जाके देखा तो स्कूटी का नंबर जी जे इक्कीस B N seven zero four nine था। और ये स्कूटी की जब ओनरशिप की तपास की गई तो ये धन बिहारी पारसनाथ तिवारी करके एक व्यक्ति है जो बैंक ऑफ बड़ौदा में सीनियर मैनेजर है। तो उसकी हाजिरी में स्कूटी को चेक किया गया तो स्कूटी में से दो लाइव कारतूस बरामद हुए। तो हमारे तुरंत वहाँ पे हमारे हेडक्वार्टर से जो आर्मर है उनको बुलाया गया कि कौन से वेपन के ये कारतूस हैं।
ચાલ આગે ચલા હું હલો.
तो उन्होंने वेरीफाई किया कि जो एस एल आर वेपन है उसके ये दो लाइव राउंड है वो वहाँ पे स्कूटी की डिक्की में से ये बरामद हुए। तो ओनर से इस विषय में पूछताछ की गई तो ओनर ने बताया कि मुझे इस बारे में कुछ भी नहीं पता है और मैं बैंक में नौकरी करता हूँ, इतने टाइम से मैं यहाँ पे सीनियर मैनेजर हूँ।
અશ્વિન ચાંદે તેની પાસે રહેલા એસએલઆર રાઇફલના કારતૂસ તેના સહ આરોપી સોહેલ ખાનને આપ્યા અને ફરિયાદીની ડિક્કીમાં મૂકી દેવા જણાવ્યું, જે બાદ પોલીસકર્મીએ સોહેલ ખાનને જ સો નંબર પર ફોન કરી પોલીસને આ અંગે જાણ કરાવી, જેથી પૂર્વ પ્રેમીની ગાડીમાંથી કારતૂસ મળે અને પોલીસ કેસમાં બદનામી પણ થાય અને ફસાઈ પણ જાય. ઉમરા પોલીસના પીઆઈ કેવી પટેલ અને ટીમે ટેકનિકલ એનાલિસિસના આધારે આરોપી અશ્વિન ચાંદેને પકડી પાડી કાર્યવાહી હાથ ધરી છે. કડક પૂછપરછમાં તેણે આ કાવતરાની કબૂલાત કરી હતી, જ્યારે સહ આરોપી સોહેલ ખાન હાલ નાગપુર તરફ ફરાર છે. પોલીસની ટીમ તેની ધરપકડ માટે નાગપુર રવાના થઈ છે.